સુરતના કાપડ ઉદ્યોગ માટે રાહતની વાત છે. ઉનાળાની મંદી બાદ હવે તહેવારોને આગમન સાથે ફરી એકવાર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે. ખાસ કરી રેપિયર જેકાર્ડ સાડી માટે દેશભરમાં જોરદાર માંગ ઊભી થઈ છે અને 4 મહિનાનું એડવાન્સ બુકિંગ એનો પુરાવો છે. ઉનાળાના મંદી પછી હવે ટેક્સટાઇલ માર્કેટમાં તહેવારોના આગમનથી તેજી જોવા મળી રહી છે. ખાસ કરી રેપિયર જેકાર્ડ બનતી સાડી માટે તો દેશમાંથી માંગ વધી રહી છે અને અત્યારથી 4 મહિનાનું એડવાન્સ બુકિંગ થઈ ગયું છે. ઉદ્યોગકારો કહેવું છે કે રક્ષાબંધન, જન્માષ્ટમી, નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોની તૈયારી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. ચોમાસાની સાથે બજારમાં પણ મુવમેન્ટ વધી રહી છે. પરિણામે ઉત્પાદકો હાલ ઓર્ડર મુજબ માલ તૈયાર કરવામાં લાગ્યા છે. હાલ જે ડિમાન્ડ છે તે ખાસ કરી દિવાળી, વેડિંગ સિઝન માટેની છે. વેપારીઓ પણ આગોતરું પ્લાનિંગ કરીને મશીનની સેટઅપ અને મજૂરોની શિફ્ટ અનુસાર ઉત્પાદન વધારી રહ્યા છે. રેપિયર સાડી અને સાથે ડ્રેસ મટીરિયલ, કુર્તી ફેબ્રિક અને ડિઝાઇનર સૂટ્સ જેવી કેટલીક પ્રોડક્ટ્સ પણ ઓર્ડરની સંખ્યા વધી રહી છે. વેપારીઓએ પણ અત્યારથી સ્ટોકિંગ શરૂ કરી દીધું છે, જેથી તહેવારો દરમિયાન નુકસાનની સ્થિતિ ઊભી ન થાય. જો આવો મોડ રિફ્રેશ રહે તો ચાલુ નાણાકીય વર્ષમાં ટેક્સટાઇલ ઉદ્યોગ અને નોંધપાત્ર રિકવરી જોવા મળી શકે છે. આ અંગે સચિન જીઆઈડીસી એસોસિએશનના ડિરેક્ટર મહેન્દ્ર રામોલિયાએ કહ્યું હતું કે હાલમાં શહેરની ટેક્સટાઇલ માર્કેટમાં વેપારની મુવમેન્ટ ખાસી વધી ગઈ છે.
મારું નામ અંબાલાલ પવાર છે. હું રિંગ રોડ surat ખાતે Shreeleela fashion as the owner અને માર્કેટના વેપારી તરીકે જે અત્યારે 3 મહિનાથી ઘણી મંદી હતી સુરતના કાપડ ઉદ્યોગમાં, તે અત્યારે રક્ષાબંધન આવે છે, પછી કન્ટિન્યુઅસ તહેવાર આવે છે, દિવાળી સુધીનું લોકોએ તૈયારી કરી નાખી છે. અને જે અત્યારે અમને રિસ્પોન્સ મળે છે ઓનલાઈન, ઓફલાઈન અને જે કસ્ટમરની વિઝિટ છે એ ઘણો સારો રિસ્પોન્સ મળે છે. અમને ખાતરી એવી છે કે દિવાળી સુધીના જે તહેવારો છે, જે કન્ટિન્યુ અત્યારે તેજી આવવાની તૈયારી છે, કદાચ આવી ગઈ છે, તો એની તૈયારી અમે સ્ટોકમાં ભરપૂર તરીકે કરી રાખી છે. જેનામાં તમારે સાડીનો સ્ટોક, લહેંગાનો સ્ટોક, ડ્રેસ મટીરિયલનો સ્ટોક અમે બધે રેડી કરીને મૂક્યું છે. અને હવે ટ્રાન્સપોર્ટની ટાઈમિંગથી એવું લાગે છે કે ટ્રાન્સપોર્ટમાં પણ ઘણી તેજી આવી ગઈ છે, કેમ કે સુરતે જે 3 મહિના મંદીનો સામનો કર્યો છે, અત્યારે કદાચ એ કવર થવાની સંભાવના નહીં. અમને પૂરેપૂરી ખાતરી છે કે આશરે દિવાળી સુધીમાં બધું અમારું જે મંદીનો સામનો હતો એ કવર થઈ જશે ને જે પ્રોફિટ એન્ડ લોસ હતા લોકોના એ અત્યારે કવર થવાની તૈયારીમાં છે. અને અત્યારે અમે જે તૈયારી કરી છે, કસ્ટમર બહારના જે આવવાના હતા એ પણ આવવા લાગ્યા છે, કસ્ટમરની વિઝિટ વધી ગઈ છે અને અમને એવું ખાતરી છે કે દિવાળી સુધી અમારો ટાર્ગેટ પૂરો થઈ જશે. રિસ્પોન્સ એવો સારો મળે છે અમને.
તહેવારોનો સમય બાકી છે તો કઈ રીતના ઓર્ડરો મળી રહ્યા છે, કઈ રીતના નવી નવી વેરાયટી માર્કેટમાં આવી રહ્યા છે તહેવારોને લઈને?
જુઓ, એમાં એવું છે કે અત્યારે લોકો તહેવારો રનિંગ કન્ટિન્યુમાં છે, તો લોકો એડવાન્સમાં, આ એક બિઝનેસ એવો છે કે લોકોને એડવાન્સમાં તૈયારી કરવી પડે છે. દિવાળી હોય તો 3 મહિના પહેલાં, રક્ષાબંધન હોય તો એના 3 મહિના પહેલાં, તો આવી બધી એડવાન્સમાં લોકોએ તૈયારી કરી મૂકી છે. અને ટેક્સટાઇલનો એક એવો બિઝનેસ છે જેમાં આપણે એડવાન્સમાં તૈયારી નહીં કરીએ તો ભેરવાઈ જતા રહીશું. તો અમે રક્ષાબંધનના હિસાબે, સાવનના હિસાબે અને દિવાળીના હિસાબે સુધીનો સ્ટોક અમે ભરીને રાખ્યો છે અમારી મિલમાં ખાતા પર અને આવી એડવાન્સમાં તૈયારી અમે કરી છે.
વિવિધ તહેવારોની સિઝન શરૂ થવાને કારણે દેશભરમાંથી માંગ નીકળી છે. હાલ જે ડિમાન્ડ છે તે દિવાળી અને લગ્ન સિઝનને લઈને વધુ છે, જેથી વેપારીઓ પણ ડિમાન્ડ પ્રમાણે માલ તૈયાર કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. રેપિયર જેકાર્ડ એસોસિએશનના ઉપપ્રમુખ ડોક્ટર હરેશ પટેલે કહ્યું કે દિલ્હી, મહારાષ્ટ્ર સહિત દેશના વિવિધ રાજ્યોમાં ટેક્સટાઇલ બજારમાંથી ઓર્ડરો આવી રહ્યા છે. રેપિયર બનતી સાડી ઉપરાંત રેપિયર કાપડમાંથી બનતી ગાર્મેન્ટ પ્રોડક્ટની પણ ડિમાન્ડ વધી છે. ખાસ કરી રૂરલ માર્કેટમાંથી પણ ઓર્ડર આવી રહ્યા છે. આમ માર્કેટમાંથી મળતી માહિતી મુજબ હાલ ટેક્સટાઇલના લગભગ તમામ વિભાગો તેજીમાં જોવા મળી રહ્યા છે. ટેક્સટાઇલ ઉદ્યોગમાંથી આવી રહેલી આ નવી તેજી શહેરના લાખો મજૂરો અને વેપારીઓ માટે આશાની કિરણ બની છે. તહેવારો અને લગ્ન સરાની સિઝનને લઈ સુસ્ત પડેલા ઉદ્યોગોમાં નવચેતના આવી રહી છે. જો આવું જ ટ્રેન્ડ ચાલુ રહે તો સુરતના કાપડ ઉદ્યોગોને ફરી એકવાર પોતાના પાંખ વિસ્તારી શકે છે અને સમગ્ર દેશ માટે ફેશન અને ફેબ્રિક હબ બની શકે છે. Bureau report, Hind TV news, Surat.